पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈએ આપ્યા અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા એ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય. મને કઈ ખાવાનું મન થાય છે. જસુ, મેં તમારા માટે મસ્ત ચા બનાવી છે, પીન બતાવો તો કેવી બની?
હમ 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 હમ. આ હા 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 હા, એક નંબર.
એ એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
એક કરોડ માં તારા જેવી હત્યાર આવી જાય. ઉકાવે ને આવા સવાલ પૂછો. અરે અપુ, પચાસ રૂપિયા દે ને, મારે અર્જન્ટ જરૂર છે. બે દિવસમાં તને પાછા આપી દે.
અરે એમાં પાછા આપવાના શું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. ઉભા રહી લેતા આવું. લે.
વાહ વાહ, આ પચાસ રૂપિયા હું તને બે દિવસમાં યાદ કરાવીને આપી દઈશ.
અરે વાલો, એમાં શું યાદ રાખવાનું હોય? તમારા પૈસા એ મારા પૈસા, મારા પૈસા એ તમારા પૈસા. રાખો ને.
લે, પાકીટ તો રૂમમાં જ રહી ગયું લાગે.
જસ્મીન ને પચાસ રૂપિયા આપેલા છે, તે બે દિવસ પછી લેવાના છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
દિવાળી પછી હું અને મારો બાબલો બંને રસોડામાં મમરાનો ડબ્બો ગોતવા નીકળ્યા. મમરાનો ડબ્બો તો મળી ગયો, પણ જેવો મમરાનો ડબ્બો ખોલ્યો ને અંદરથી મમરાનો અવાજ આવ્યો.
એમ ભાઈ, આવી ગયો નોકાત ઉપર. અઠવાડિયાથી કાજુ કતરી, સોન પાપડી, મીઠાઈ ઝાપડતો હતો, મારી હામું જોતોય નતો.
પપ્પા પપ્પા પછી ફરવા જવાનું નક્કી કર્યું?
ફરવા બેટા હું ક્યાંય નથી જવાનું.
તમે તો કીધું હતું ને કે રિઝલ્ટ સારું આવે તો ફરવા લઈ જાય.
આપણી આપણે ઉનાળાની વાત થઈ હતી બેટા.
તમે ઉનાળાનું નહીં, તમે દિવાળીનું જ કીધું હતું.
દિવાળીનું નહીં, ઉનાળાનું જ કીધું તું. મેં એકવાર કીધું ને, નથી જવાનું.
પપ્પા એક વાત કહું, પૃથ્વી કરતા માણસ જ એક મહાન છે.
લે, એ કેમ?
જો પૃથ્વીને ફરતા ચોવીસ કલાક લાગે અને માણસને ફરતા એક સેકન્ડ જ થાય.
તું જાતો. ઓય ઓય, આ શું કરે તું? આ મારી ખીચમાં આ દરવાજા ઉપર ઉતરવાની આવું છે?
ખરાબ થાય તો નવું આવે ને. આ શું કરો છો પણ?
લે, તે કીધું ને ખરાબ થાય તો નવું આવે ને.
કેટલી મસ્ત જગ્યા છે, કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો.
જશો તમે દિવાળી પછી નવા વર્ષમાં કહેતા હતા વોશિંગ મશીન લેવાનું, એનું વિચાર્યું પછી કાંઈ?
હા, વિચાર્યું ને. મેં વિચાર્યું કે હાથેથી કપડાં ધોવાથી હૃદય મજબૂત બને અને કસરત કરવાની જરૂર ન પડે. અને ભલે તારી તો મને બહુ ચિંતા થાય. તું માર્ક કરજે કે કોઈ પણ લેડીઝ ને ક્યારે હાર્ટ એટેક આવ્યો.
તો કાલથી છે ને તમે કપડાં ધોવા બેસી જજો.
હા, કેમ?
એટલે મારે તમારી તબિયતનું ધ્યાન રાખવું પડે ને.
ઓહો હો, બોર વાર લાગી. આ શું કરે છે લી આ અંદર? હાલને હવે કેટલી વાર લાગે? આ નવા વર્ષમાં તો થોડીક ઉતાવળ રાખો હરાવ. કોકની ત્યાં જવું ને તો ટાઈમે જવાય.
અરે હું વિચારતી હતી કે આ પર્સ લઉં, આ લઉં કે આ લઉં.
હા બાબા, ગમે ઈ પર્સ લઈ લેને, તારે પર્સ તો ખાલી મારું જ કરવાનું છે ને. હાલ હવે ઝડપ રાખ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं इसका?
ઓય, આ શું કરો?
આરામ કરું છું.
આરામ નથી કરવો, કામે જાઓ ને પૈસા કમાઓ. અત્યારે પૈસા કમાવાની તક છે.
પૈસા કમાઈને શું કરવું?
બંગલો બનાવજો,
બંગલો બનાવીને શું કરું?
નોકર સાકર રાખજો,
નોકર સાકર રાખીને
આરામ કરજો.
અત્યારે આરામ તો કરું છું.
ભગવાન.
હાશ, પત્યું હવે. હા.
હજી આ બાકી છે, મંડો લુવા.
એ ભાઈ, આ શું ભર્યું ત્યાં એટલું બધું અહીંયા લબાસો? આમાં મારે કઈ રીતે સફાઈ કરવી?
એ ઈ કઈ તમારે નથી જોવાનું, બધું ખેવી ખેવીને સાફ કરી નાખજો. એક કોઈ કરોળિયાનું ઝાડું ન રહેવું જોઈએ, નહીતર પાછા ચડાવે.
એ હો, એ હો, આ લખણ ખોટી ભાઈ દર વર્ષે મને જ માગે ચડાવે. ઓય ઓય ઓય. લે, તને ખબર આમ જો બે હજાર આડત્રીસ માં દુનિયાનો વિનાશ થઈ જવાનો છે.
એવું કોણે કીધું?
આ નાસા વાળાએ.
કોના માસા?
આ માસા નહીં, નાસા નાસા. દુનિયાનો વિનાશ થતો થાય પણ આના લીધે બીજા કેટલાના વિનાશ થઈ જાય.
આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આખું ને તો જીભ ને હાથ બે હાકે.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. એમ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. હા, પકડતા નથી આવડતું.